જો આજે બધા જ નિયાઝનું આવે, નાના નાના બધા છોકરાઓ બધા કરે છે. આપણે કુંભારપરામાં આવ્યા છે. જો આજે ભેળ બનાવી છે. શું જો આ રગડાવાળી આખી ભેળ બધાને આપી રહ્યા છે.
લગડાવાળી ભેળ હે.
કેટલા વર્ષથી તમે કરો છો પેલું આ બધું?
બાપા કરતા હતા, હવે હવે અમે અંભારી.
અમે અંભારી.
બાપા કરતા હતા.
હે હે
છોકરા છોકરા કરી રહ્યા.
કેટલા?
છોકરા છોકરા બધા કરી રહ્યા.
આ બધું મિત્રો, જો નાના નાના છોકરાઓ છે એ બધા કરે છે. જો લાઈનમાં બધા લેવા માટે જો માણસો આવી ગયા છે. શું જો આવી રીતે વાંકાનેરની અંદરમાં અલગ અલગ વિસ્તારની અંદરમાં આવી રીતે ન્યાજ આપવામાં આવે છે. તો આજે હું તમને બધાને વાંકાનેરમાં કેવી કેવી ન્યાજ આપે છે એની તમને એક રીલ્સ બતાવવાનો છો કે જેથી કરીને તમને ખ્યાલ આવે. શેર કરો. હાલો લાઈક. જો બધા જ આપણા ભાટી ટીવીના દર્શકો જે છે, જો આપ જોઈ શકો છો, જો આજે બધા જ ભાટી ટીવીનું આજે બધા જ ને ખૂબ જોવો છો BHATI TV તમે?
હા, સબસ્ક્રાઇબ કરેલા હે.
હે વાહ ભાઈ વાહ. જો બધા ભાટી ટીવીના જો દર્શકો જે આજે બાપાને બોલાવ્યા હોય, ભાટી ટીવીના દર્શકોએ આપણે
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને.
હા, જો બધા જો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ભાટી ટીવીને. જો બધા જ આપણા દર્શકો જે છે
આ મારા મિત્ર એક મિત્ર
એ જો જો આ માસૂમ છબીલ કમિટી દ્વારા પાણી પીઓ તો યાદ કરો, પ્યાસ હે ઇમામ કી, પ્યાસો ये છબીલ હૈ શહીદો કે નામ કી. જો આ બધા જો આ છબીલ છે અલગ અલગ બધા જ. વાંકાનેરની જે કુંભારપરા જે છે ત્યાં આંબેડકર ચોક આવેલ છે અને ત્યાં પણ છબીલ બનાવી અને ત્યાં આજે જે બ્રેડ અને રગડો આપવામાં આવી રહ્યો છે. તમે જોઈ શકો છો કે જે બધા જ અહીંયા છબીલ બનાવી છે આંબેડકર ચોકમાં અને ત્યાં જે બિરાદરો, જે મુસ્લિમ બિરાદરો જે છે એ બધા જને જો રગડો અને પાઉં આપી રહ્યા છે અને અલગ અલગ રોજ અલગ અલગ નિયાજ રાખે છે અને લોકોને આવી રીતે નિયાઝનું હજારો લોકો નિયાઝ લેવા માટે આવે છે અને રોજ સાંજના લગભગ સાડા છથી સાતના સમયે નિયાઝ આપવામાં આવે છે.
જો બુંદીની પ્રસાદી છે આજે. રોજ અલગ અલગ રાખો બધા.
અલગ અલગ હો.
આ રોજે રોજ નવે નવ દી અલગ.
હે
હાલ ગુલ્ફી ને
હા,
આમ આમ ઊભો થાય, ઊભો થઈ જા કરી.
શરબત
બસ શરબત, ગુલ્ફી બધું અલગ અલગ.
અલગ અલગ, પાપડી.
પાપડી, વાહ ભાઈ વાહ.
એક દી ખમણ રાખ્યું, એક દી પૌવા બટેટા. જો અમારા બધા મેન સભ્યના સભ્યો છે બધા, અને એક જાતનો કોઈ જાતનો ફાળો નહીં અમારા કંપની વચ્ચે કોઈ નહીં કે અમે આમાં લખાવો કાંઈ.
હા, વાહ ભાઈ વાહ. હા, બરાબર.
અમારી રીતે દઈ દઈએ તો લઈ લઈ, બાકી ક્યાંય છપાવવાનું નહીં કે કોઈ આગળ જવાનું નહીં, કોઈ દુકાન નહીં જવાનું.
હા, વાહ વાહ વાહ.
માત્ર અમારે કંપની વાળા જ બધું કરે. એટલે પછી સહકાર બહુ મળે, બહુ જાહેરું એના કરતાં વિશેષ સહકાર મળ્યો છે અમને.
હા, વેરી ગુડ, વાહ વાહ. તો બધા જ અહીંયા સેવા કરે છે બધા જ છબીલમાં બધા જ. જો અહીંયા નિયાજ આપી રહ્યા છે, તમે જોઈ શકો છો. જો બુંદી જે છે આજે, હાલો, જો આજે બુંદીની નિયાજ છે.
જો અહીંયા પણ નિયાજ આપવામાં આવે છે સિપાહી શેરીમાં બધા જ બધા. શું મિત્રો, આજે તમારે નિયાજમાં શું શું છે આજે કહેશો કઈ?
ઇડલી સંભાર.
ઇડલી સંભાર, વાહ ભાઈ વાહ. શું તમારું નામ શું છે છબીલનું?
સોદાય સબીલ કમિટી.
સિપાહી શેરી, વાહ વાહ વાહ, બહુ સરસ.
હા, સિપાઈ છે.
મિત્રો, આજે શું તમારા છબીલનું નામ શું?
અલી ગ્રુપ છબીલ, અલી ગ્રુપ.
જો આ પાણીપુરીનો કાર્યક્રમ છે. હવે શું નામ તમારા છબીલનું?
અલી ગ્રુપ છબીલ, અજામશીના નાકે, અલંકાર સ્ટુડિયોની બાજુમાં.
હે, એટલે રોજ અલગ અલગ. આજે શું છે કાર્યક્રમમાં તમારે?
આજે છે ચણા, કઢી અને પાણીપુરીનો પ્રોગ્રામ છે અમારે ત્યાં.
હે, વાહ વાહ. જો આજે મિત્રો પાણીપુરીનો કાર્યક્રમ છે. હે, વાહ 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 વાહ, બહુ સરસ. જો આ પાણીપુરી આવી ગઈ છે મિત્રો, તમને જો બતાવું છું. આ બધા મહિલાઓને બહુ પાણીપુરી ભાવતી હોય છે. જો કઢી છે અને પાણીપુરી છે, તમે જોઈ શકો છો, ચણા છે. વાહ, બહુ સરસ. જો અલગ અલગ રોજ અલગ અલગ વેરાયટી વાનગી આપવામાં આવે છે અને પ્રસાદીના રૂપમાં બધાને એક જો મસ્તાન નાઇન્ટી ટુ, વાહ. જો અલગ અલગ બધા અહીંથી આજે પાણીપુરીનો કાર્યક્રમ છે એટલે ખૂબ સરસ, વાહ, બહુ સરસ છે. મિત્રો, અહીંયા ખમણ ઢોકળાનો કાર્યક્રમ છે. આજે શેનો કાર્યક્રમ છે ભાઈ?
ખમણ ઢોકળા, રોજ રોજ અલગ અલગ.
હે, રોજે રોજ અલગ અલગ. કેટલાક લોકો આવે તમારે પ્રસાદી લેવા માટે?
હજારક માણસ થઈ જાય. હજાર બારસો માણસ થઈ જાય રોજનું.
હે, જો આજે ખમણ ઢોકળાનો કાર્યક્રમ છે, તમે જો જોઈ શકો છો. જો તો બધા જ અલગ અલગ ખમણ ઢોકળા માટે બધા જો લાઈનો લાગી છે. જો બધાને ખમણ ઢોકળા આપવામાં આવે છે, તમે જોઈ શકો છો. જો અલગ અલગ મિત્રો બધા આ સ્વયંસેવકો છે બધા જ. આ કેટલા ટાઈમથી આ બનાવવા તમારે આ છે તમારો કા?
સાહેબ, આ
હે, હમ,
નવ દિવસનો અમારે પ્રોગ્રામ હોય, બરાબર.
હા,
આ છેલ્લા છેલ્લા આઠ વર્ષથી કરી હતી અમે.
હે હે, વાહ વાહ વાહ. જો છેલ્લા આઠ વર્ષથી એક સરસ મજાનો આ નિયાઝનો કાર્યક્રમ કરી રહ્યા છે. જો આજે ખમણ ઢોકળાનો છે, અલગ અલગ વાંકાનેરમાં અલગ અલગ જગ્યાએ ઘણી જગ્યાએ જો આ થાય છે. જો આ માણસો આજે જો પ્રસાદ લેવા માટે, જો નિયાજ લેવા માટે જો માણસો બધા જ લાઈનમાં આવતા જાય છે. જો બધા જ હિન્દુ મુસ્લિમ બધા જ સાથે આવે છે. અહીંયા કોઈ પણ જાતનો ભેદભાવ રાખવામાં આવતો નથી. તમામ જ્ઞાતિના લોકો આવે છે.
મિત્ર સબીલ કમિટી, મિત્ર સબીલ કમિટી, ભમરિયા કુવા પાસે મિત્ર સબીલ કમિટી.
મિત્ર સબીલ કમિટી, મિત્ર સબીલ કમિટી દ્વારા જો આ છે. જો આ બધા જ જો બધા જ લાઈનમાં આવતા જાય છે.
હાલો બૈરા આ બાજુ, બૈરાઓની પાસે જાઓ, બૈરાઓની આ સાઈડ આવતા રહ્યો. હાલો હાલો લઈને આવો, હાલો લઈને હાલો બહાર નીકળો. હાલો બૈરા બહાર ખાજો, કચરો બહાર કરજો, બારે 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 લઈ લઈને બારે. આ ધમકાને આઈલાઓ લઈ લઈને બારે.
જો બધા આજે ખમણ ઢોકળાનો કાર્યક્રમ છે, તમે જોઈ શકો છો. અરે મજા મજા કયો. જો આ બધા જ અહીંયા ખમણ ઢોકળાનો કાર્યક્રમ છે. કેટલા ખમણ બનાવ્યા છે હું જરાક તમને બતાવું છું. જો આ ખમણ આખા હજારક લોકો ખમણનો નિયાજ લે છે. જો અમારા મિત્ર છે અને ખૂબ સરસ મજાના તાજિયા બનાવે. આ વખતે તાજિયા બનાવવાના છે ને, ચાલુ છે ને? હા, જો તાજિયાનો પછી આપણે હાલો આવી સરસ મજાના. જો જો બધા જ મિત્રો અહીંયા તન મન ધનથી સેવા કરી રહ્યા છે. જો અહીંયા બધા જ ચટણી, જો અહીંયા બધા જ એસોસિએશન દ્વારા છબીલ દ્વારા પણ અહીંયા જે ન્યાજ આપવામાં આવે છે. હા, સારું સારું. જો અહીંયા શું છે મિત્ર આજે? ના, પછી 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 શું છે આજે? પછી પછી પેલા આપો આપ અમને બધા. હલો હલો, પેલા જરાક આ છે ને પેલા બધા.
હાલે જોડીઓ વચ્ચે ક્યાં કરો છો તમે? વઈ જાઓ બાજુ લાઈનમાં. હાલો વચ્ચે ક્યાં કરી તું?
જો આ નિયાજ માટે થઈને કેટલી લાંબી લાઈન છે તમને જરા બતાવશો. હો, આવો આવો, એક જ આવો. જો અહીંયા બધા જ ને નિયાજ આપવામાં આવે છે, તમે જોઈ શકો છો. જો હા, હા, જો શહીદ કરબલા સબીલ કમિટી દ્વારા જો અહીંયા આજે ખીરનો સરસ મજાનો કાર્યક્રમ છે, જો આપને હું બતાવું છું. અલગ અલગ બધી જ વેરાયટીઓ હોય છે અને પ્રસાદના રૂપમાં બધાને આપવામાં. જો આ બધા જ કાર્યકરો છે. કેટલા વર્ષથી તમે કરો છો અહીંયા?
સાત વર્ષ.
સાત વર્ષથી. શું શું રોજ અલગ અલગ હોય કે હે શું શું બનાવો આમ?
અલગ અલગ.
એક દી પુલાવ, એક દી અખની, એક દી ચણા બટેકા, એક દી પૌવા બટેકા, ખીર.
હા, વાહ ભાઈ વાહ. જો બધા અલગ અલગ વેરાયટીઓ બધી બનાવતા હોય છે. જો આ બધા જ એમના સભ્યો છે એ પણ હું બતાવું છું તમને. આ મિલ પ્લોટની અંદરમાં હાલો અહીંયા ભાઈ પાણીપુરી આપવામાં આવે છે. જો અહીંયા પાણીપુરી, પાણીપુરી, જો પાણીપુરી, પાણીપુરી. મિત્રો, મિલ પ્લોટની અંદરમાં જો પાણીપુરી આપવામાં આવી રહી છે. જો પાણીનું ઓલું છે. શું આવો ભાઈ, જો પાણીપુરી આપવામાં આવે છે મિલ પ્લોટની અંદરમાં. જો પાણીપુરી ખોલો જો જરાક પૂરી. હાલો ખોલો જો સેજ કેટલી પૂરી છે જોવો જોઈએ. જો આ પૂરી બધી બતાવું તમને. જો આ પાણીપુરીનું બધું અહીંયા ચાલે છે. બધા મિલ પ્લોટમાં અલગ અલગ વેરાયટી હોય છે. જોવો તમારે, જો પાણીપુરી આપવામાં આવે છે. શું છે આજે ભાઈ રહીમ આજે બધે નિયાજમાં? આ નિયાજમાં શું છે?
આ તે દૂધ પોલિંગ, ખમણ,
હા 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 હા, આવો ને.
આ લોકો ડબલા ભરાઈ રહ્યા, ઓછું મૂકજો.
હા, જો આપ જો હાલો ખમણ અને આખું બધું છે, ખમણનો કાર્યક્રમ છે. જો અમારા પ્રમુખ સાહેબ પણ અહીંયા સેવા આપી રહ્યા છે. આ કેટલા વર્ષથી આ કરવામાં આવે છે?
આ છેલ્લા બાવીસથી ત્રેવીસ વર્ષથી આપણે આ છબીલનું કામ ચાલુ છે અને આપણે એક મિલ પ્લોટ
હા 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 હા
એકતાની એક મિસાઇલ છે કે અમે હિન્દુ મુસ્લિમ ભેગા થઈ અને છેલ્લા બાવીસથી ત્રેવીસ વર્ષથી આ છબીલનો કાર્યક્રમ કરી છીએ અને દસ દિવસની અંદરમાં સત્તરથી અઢાર લાખ રૂપિયાની આપણા મિલ પ્લોટ ચોકની અંદરમાં નિયાજ બટાય છે.
હા હા, વાહ,
બરોબર. અત્યારે દૂધકોલીમનો પ્રોગ્રામ પૂરો થયો, હવે આ ઢોકળાનું કામ ચાલુ છે.
એ હાલો, હવે જો આ ઢોકળાનું કામ ચાલુ છે. પ્રમુખ સાહેબ કહે છે હાલો આ દેવા મંડળ જો ઢોકળા, હાલો હાલો આ બધા હાલો જો ઢોકળા આપવામાં આવી રહ્યા છે. જો રહીમને જરાક બતાવું છું અમારા બેનને. જો બેન, આ કેટલા વર્ષથી અહીંયા બધું ચાલે આ બધું અહીંયા?
હા ને આ તો ત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષ અમારી પેદાશી વખતથી આ ચાલે છે.
એ વાહ, બહુ સારું કહેવાય આવું બધું પ્રસાદનું ને એવું બધું નિયાજનું.
હા, અત્યારે તો ભત્રીજા ને ભાઈઓ ને દીકરા ને બધા કરે છે ઈમામુ વાય નિયાજુ.
હા વાહ વાહ વાહ. જો ઇમામભાઈ નિયાજ કરે, રહીમ પણ અમારો અહીંયા સરસ મજાની અલગ અલગ વેરાયટીઓ બધાને આપતા હોય છે. એટલે રહીમભાઈ પણ સારું એક નિયાજનું કામ કરે. જો અહીંયા અત્યારે તમે જોઈ રહ્યા છો ખમણ ઢોકળાનો અહીંયા અત્યારે કાર્યક્રમ ચાલુ છે, તમે જોઈ રહ્યા છો. જો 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 આ બધા BHATI ટીવીના બધા ચાહક છે. જો પ્રમુખ સાહેબ પણ અહીંયા સેવામાં લાગી ગયા છે. જો આ ચટણી બધાને આપવામાં આવી રહી છે, જો તમે જોઈ શકો છો. જો જો આ બધા જ લાઈન અત્યારે છે.
હાલો હો, બધાને મળી જાય, ધક્કા ધુક્કી ન કરતા.
જો આ લેવા માટે થઈને બધા જો આ ખમણ ઢોકળાની આજે જો લાઈન તમને હું આખું બતાવું છું. મિત્રો, શહીદો કે દીવાને છબીલ કમિટી મિલપ્લોટ દ્વારા જો અત્યારે મંચુરિયનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે. મિત્રો, હું આપને બતાવું છું, જો અત્યારે આખા બધા મંચુરિયન, જો મિત્રો આખા મંચુરિયન બધાને આપવામાં આવે છે. જો આ મંચુરિયન બધાને આપી રહ્યા છે. ખોલો તો ભાઈ તમારું આ ખોલો તો. જો આ મંચુરિયન જો આખા બનાવેલા છે, ખોલો તો. જો આ મંચુરિયન આખા બનાવેલા છે, બધાને અત્યારે મંચુરિયન આપવામાં આવી રહ્યા છે, તમે જોઈ શકો છો. જો એ જાઓ એ સોરી, જો મંચુરિયન અહીંયા આપવામાં આવી રહ્યા છે. હા હાલો, આવી જાઓ આવી જાઓ આવી જાઓ. ચલો આ બધા જ મિત્રો. આ મિત્ર કેટલા વર્ષથી કરો છો ભાઈ? હે મિત્ર, હો એ ભાઈ, આ કેટલા વર્ષથી કરો છો તમે? વીસ વીસ વર્ષ. કોણ કોણ કેને? હા ભાઈ, આ કેટલા વર્ષથી તમે કરો છો આ બધું? આજે શું છે આ બધું? હે જો આ જો આ મંચુરિયનનો બધો કાર્યક્રમ છે. બધા તમે પંદર વર્ષથી, જો પંદર વર્ષથી કરે. હા, હમ
આજે પંદર વર્ષથી સબીલ કમિટીના અંદર મિલ પ્લોટ વિસ્તાર, અમારે મિલ પ્લોટના વિસ્તારના અંદર હિન્દુ મુસલમાન ભાઈ બધા, જો તમે આમ નજર કરી શકો, અમારી એકતા પરમિટની ને અમારી પ્રતિષ્ઠા એક જ છે હિન્દુ મુસલમાનની.
બરાબર, હા, બધા બધા બધા, હા, હમ હા
જો નેજા અમારા હિન્દુના હિન્દુ ભાઈના મુસલમાન ભાઈના બેના નેજા અમે ઉપર ચડાયા ચોકના અંદર.
હા હા હા, વાહ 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 વાહ,
ને આજે
હમ
અમારી નિયાજુ બધી થાય એ બધા હિન્દુ મુસલમાન ખાઈ શકે એ પ્રમાણે અમે આટલી વ્યવસ્થા કરી રાખી ને ટોટલ હિન્દુ મુસલમાન માટે બધી વ્યવસ્થા અમારી જાળવી રહી કે બધા સો ટકા અમને દઈએ, હિન્દુએ દઈએ, મુસલમાન ભાઈ દઈએ.
હમ હા, વાહ ભાઈ, જો સરસ, હા હા, હે, વાહ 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 વાહ, હા
અત્યારે તમે જુઓ કે ટોટલ વસ્તુ અમારા મિલ પ્લોટના અંદર થાય.
હા વાહ,
આ અમારી બેન ભલે હિન્દુ છે, આપને પૂછો એટલે તમને જાણ.
હમ હા, જો બધા જ, જો આ બધા હિન્દુ મુસ્લિમ એકતા છે મિત્રો. અહીંયા જે આ નિયાજ લેવા માટે થઈને હિન્દુ અને મુસ્લિમ બંને આવે છે. જો આપને હું બતાવી રહ્યો છું, તમે જોઈ શકો છો. જો નિયાજ માટે થઈ અને હિન્દુ અને મુસ્લિમ બંને જ્ઞાતિના બધા બહેનો આવે છે. તમને હું જરા બતાવું, જો કેટલા બધી લાઈન છે આખી, તમે જો તમે જોઈ શકો છો. જો આ સબીલ બનાવી છે મિલ પ્લોટમાં. અત્યારે બધી જ જગ્યાએ નિયાઝનો કાર્યક્રમ ચાલી રહ્યો છે અને ભાટી ટીવીના માધ્યમથી આપણે બધા જ ને નિયાઝને એનું આપણે બતાવી રહ્યા છીએ, તમે જોઈ શકો છો.
અમારા જે સહસાકાર ફૂલ અમને દેવાવાળા આ અમારા મોટા ભાઈ, મારાથી નાના હે, પણ અમારા સહસહકાર પૂરો આ બધું કરી દઈએ ને ટોટલ વસ્તુ જે કરીએ એ આને પૂછીને અમે બધું કરીએ.
હા હા, એમ, હા, હમ એ વાહ વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ, વેરી ગુડ.
અમારા અબુભાઈ બાયદાણી મિલ પ્લોટના રહેવાસી ને ટોટલ ભોગ આ જ બધું દે.
હા હા, વાહ, એ
અમે અમારે સાથ સહકારથી બધું કામ કરીએ.
thank you, thank you. જો આ નિયાજ લેવા માટે થઈને બધા જ જ્ઞાતિના આવતા હોય છે અને નિયાજનું કામ અત્યારે જો ચાલુ છે, તમે જોઈ શકો છો. જો.